રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં ધાણાની પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ. ગત દિવસે યાર્ડની બંને બાજુ ચાર કિલોમીટર સુધી ધાણા ભરેલા વાહનોની લાંબી કતારો લાગી હતી. યાર્ડ ધાણાથી છલકાયું હતું. તો હાલ જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણાની આવક બંધ રાખવામાં આવી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગત રાત્રિના ધાણાની આવક શરૂ કરવામાં આવી હતી, જેમાં દોઢ લાખ ગુણી ધાણાની આવક નોંધાઈ હતી. ધાણા ઉતારવામાં યાર્ડની જગ્યા ટૂંકી પડી હતી કે જેથી હાલ પૂરતી ધાણાની આવક બંધ કરવામાં આવી. ધાણાની હરાજીમાં વીસ કિલો ધાણાના ભાવ રૂપિયા એક હજારથી એકવીસો છોતેર અને ધાણીનો ભાવ અગિયારસોથી ત્રણ હજાર બસો પચાસ સુધીના ખેડૂતોને મળ્યા હતા. તો ધાણાની પુષ્કળ આવકના કારણે શેડ બહાર વેપારીઓની દુકાનો પાસે ધાણા ઉતારવાની ફરજ પડી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણા વેચવા માટે ખેડૂતો પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, જૂનાગઢ અને અમરેલી સહિતના જિલ્લામાંથી ગોંડલ યાર્ડમાં આવી પહોંચે છે. ગત વર્ષ કરતાં ધાણાની આવક વધુ થવાની શક્યતા દેખાઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.